એ રામ રામ ડાયરાને ને સીતારામ ડાયરાને. આજે અમે ઘરેથી નીકળ્યા આ ચણા ભરડવા માટે. ચણા અને તુવેરની દાળના ફાડા કરવાના હતા, તો આવી ગયા હતા રાણપુર. અને આ માસી જો અમને બધી રીતે મદદ કરતા હતા. અને આ બાજુ હું કેટલો હરખાવું છું, કેમ કે પહેલી વાર મેં ઘરનું કામ કર્યું છે. અને રુચિતા ફાડા ચેક કરે, બરોબર થયા કે નહીં. એને આવો પેલા અનુભવ, ઘણી વાર એને ફાડા કરવા જાતી, એટલે હરખું બરોબર ચેક કરે છે અને વચ્ચે વચ્ચે ક્યાંક માસીને સલાહ આપે છે અને માસીને હામી સલાહ આપે છે. જો આ માસીનો અમને સાથ સપોર્ટ ઘણો રહ્યો. અમારે વાર્તા કરતા, વાતો કરતા, એટલે અમારો ટાઈમ નીકળતો હતો. આ માસીએ બધી રીતે અમને સપોર્ટ આપ્યો. આમ પોતાના ચણા ભરડતા હોય ને એવી રીતે અમને મદદ કરી છે. પછી આ તુવેર હતી, તેમાં અમુક આખા દાણા આવતા હતા, તો પછી રુચિતા જો આ સાયણો લઈને છાડે છે વ્યવસ્થિત, બરોબર ઘરની જેમ જ કામ થાય છે. આ માસીનો ખરેખર ફૂલ સપોર્ટ રહ્યો. અને જો રુચિતાએ બધું દાણે દાણે ભેગો કરી લીધો કે અન્નનો બગાડ કરવાનો નહીં. હવે મારી ફરજ આવે છે, હું આ બાસકા ભરીને જો ગાડીની ડેકીમાં નાખું છું. આ બીજું બાસકું ઉપાડ્યું, કેમ કે હવે આ જ કામ કરવાનું હોય, ખબર જ છે બધાને. અને એ ગાડીની ડેકી બંધ કરીને હવે હું ને રુચિતા માસી હારે વહીવટ પતાવીને ત્યાંથી નીકળી ગયા છીએ ખારીચા જવા માટે. રસ્તામાં વાતો કરતા હતા કે વાહ, કેવું કામ કર્યું, કેવું, માસીના વખાણ કરતા હતા. આમ કરતા કરતા અમે ઘરે પૂગી ગયા. Tata, bye bye, see you.